ભલાયો.
એ માથે માટુકડી, એલા માથે માટુકડી લીધી ખોડલમાં, એ મજડા વેસવા એ હાલા રે માં, મજડા વેસવા એ હાલા રે માં.
હા માં, એક દી મારી તારી માતાજી એ મારી માતાજી મારી ઘુઘરિયાળી તને ટવકારો કરાય નહીં. મારી જોજે જોજે જોજે, એક દી તારો ભગવાન ઝંડો મારી માતાજી મારી ઘુઘરિયાળી મેલી સનઈ મેલી સનઈ. હો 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 આ
મારી જીડી જીડી ઘુઘરીઓ ના, એ મારી એવા આજની દેવી મારી ઘુઘરિયાળી મેલડી તને બોલાવું. મારી નબળી વાડે શીંડું મારી મેલડી પડવા દેતી ના.
બાબા,
જોકે અહીંયા મારા કણદરિયા પરિવાર મારા જજમાન અહીં બેઠા છે, અમારે જયદીભાઈ અને બધા ભાઈઓ ગ્રુપ થઈ અને બસો ને એક રૂપિયા આપીને મારી મુગલપુરના ઢોરાવાળી મેલડીના નામને બધા મારી મનહર ભારતીની મેલડી જાદુ આપે બાબા. એ તમે જે જગદંબાને માનતા હોય આજે એના નામમાંથી ભગવા ભેખના ભાણાની મારી પાસે મારા બાપુ આપી દેજો, કારણ માના નામમાંથી આપજો બાપ.
અમારે અહીંયા મંગળપુરના ઢોરે બેઠેલી મારી ભગવતી મેલડીના નામ માથે મિત્રો બસો ને એક રૂપિયા આપીને મારી ઢોરાવાળીને બધા બાબો વાહ.
હા હા, કણઝરિયા પરિવાર.
અને અમારા જો કે મને તમને આજ બધાને ભેગા કર્યા છે અને જેને કાંઈક માતાજીના પાંચ ફૂલ આજ વાપર્યા છે ભાઈ, એવા અમારા આ અમારા મહેશભાઈના સસરા મિત્રો અહીંયા પાંચસો ને એક રૂપિયા આપી અને ભગવતી નો માંડો તો તાળી પડમરો ઓલા ભાવથી એ મારી જોગમાં જાદુ આપે બાપો.
પણ એક દિનના સમયની મારી પાસે મારી મુગરપુરના ઢોરાની મેલડી બોલે, દાદા બાપ
હો
એ કયક વદ્યાવાળા કયક મુઠુના ઘા કરનાર આવે બાપ, અને તેથી મારી મોતી તલસાણીયાની મેલડી એટલું બોલે જગતની માલપા એ નાગના કવડા તો હાડા ત્રણ દી જીવી જાય.
આ મહેશભાઈ નો ભાવ.
હે
હા
કે જગતની માલપા નાગના કવડા હાડા ત્રણ દી જીવે, પણ મારી ઢોરા વાળી કે હું હવા વેતની કાળી નાગણ બનો. હે અને જગતની માલપા તો ડાબા પગે કવડું અને જમણો પગ ઊંચો થવા દો તો કણદરિયા હાથ તમારા કળ ભાગલે હું મેલડી નો કહેવાય.
આ રવિડા,
એ આ મારા જજમાન
આ મુગલપુરના ઢોરા વાળી આવે, ઢોરા વાળી આવે,
અને દુનિયાની માલપા દુનિયાના ડોક્ટર ના પડે કે આ કેન્સર નો મટે, પણ મારી મનહર ભારતીની મારી એ મોતી તલસાણીયાની મેલડી કે કદાપી બાપ મારા શરણે આવે, મારા ઢોરા સામે નજર માંડે અને મેલડી કે જો કેન્સર ને પાણી કરીને પી નો જાવ એ તેથી તો મોતી તલસાણીયાની આજ મેલડી નો કહેવાય બાપ.
આવે બાપ.
બાપો બાપો.
એક દી જા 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 જા, એક દી ના સમય મન ઘુઘરી આલીને કોઈથી વાકુ બરવાળાની માલપા બોલાય નહીં. પણ બાપ જેને મારી મેલડીનો ભેટો થઈ ગયો હોય ને
હા હા
એને જ ખબર હોય કે મેલડી શું કરે બાપ. હે પણ સાહેબ મુગલ કહું અને અહીંયા નજીકની જ માલપા મારા આમ તો આજ મારી ઘુઘરિયાળી આમ તો મેલડી બરવાળાની માલપા હાકે પાસે છે બાપ. હે એ રાતના બાર વાગે કદાપી મારી ઘુઘરિયાળીનું મનની માલપા એક ખાલી નામ લઈ લો અને દુનિયાની માલપા મારી મેલડી કે જો કમોત આવવા દઉં ને હે તોય હું ભગવા ભેખનું આજ આજ હું ભાણું આજ હું મેલડી નો હો બાપ. હે
હા વાડી હા
અને સાહેબ અમારા તો રાવણ દેવની માલપા અમારા ભગવેત મેલડી આવી છે બાપ. હે
હા બાબુ
અને ખાલી બે કડીની માલપા મારી ભગવા ભેખની મેલડીને યાદ કરતો હોય અને તે બાપ હે એ મારી માયાળુ મેલડી રમે રે, એ મારી માયાળુ મેલડી રમે.
એ એ માના હવા હવા માન ના તાવા. એ મારી ગોંડલની માલિપા, રાજકોટની માલિપા, મારી કિશોર સાધુની જેને મેલડી કહેવાય. એ ગમે એટલા તરોપા નાળિયેર લાવો અને જો માથામાં ફોડી ન નાખે તો મારા કિશોર સાધુની આજ મેલડી નો કહેવાય.
આવી આવી બાપ. એ મારી તાવડે રમતું માંડો,
એ આ જયદીપભાઈ કણદરિયા. હા
મેલડી તાવે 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 તું તું માંડે.
હા બાબો. એ એ માના હવા હવા, એ માના હવા હવા, માના હવા હવા માણ ના તાવા, મેલડીને હવા હવા માણ ના તાવા. ભલાયું એ આ મારા જયદીપના વિશ્વાસની મેલડી હા બાપ. જા જા મારા જયદીપ, મારી મેલડીનું નામ લઈને દુનિયામાં આવ્યો જા.
ખમા
પણ મારી કણદરિયાના કુળ ભાગલે બેઠેલી મારી કાળક્યા બોલે ખાય મારા જયદીપ, આજ કાળક્યાની મેલડી બોલે દુનિયાની માલિપા મારા દીકરા આવ્યો. અને જો કણદરિયાના કળ ભાગલે બેઠી બેઠી નજરો ન કરું ને હે તો તો ગલહાણાના ઝુગ ઝાડવાની ગઢ પાવાની કાળ ક્યાં ન કહેવાય, કાળ ક્યાં ન કહેવાય. હે એ માના ડાકને માના મને ખબર છે કાલે માંડવો છે પાછો. એ સોપડિયું આવી મારા વીરા શાહ, આ તારી શિવ એ માયા કે છન મારા વીરા ઉકલે નહીં.
બાપો,
એ પણ તેડાવો, એ તેડાવો મારા કડુકાના પાલખમાંથી આપા ખેતલાને તમે હવે હબ તેડાવો.
પણ આવીને મારા વીરા.